અમદાવાદના અસારવા વિસ્તારમાં માળીના કૂવાની ચાલીમાં જય અંબે યુવક મિત્ર મંડળ દ્વારા આસો સુદ પાંચમ નવરાત્રિના દિવસે નાના બાળકોએ વેશભૂષા ડ્રેસ પહેરીને ગરબા રમી રહ્યા હતા. તેમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
માતાજીના હવનનો ચડાવો 1001 રૂપિયો. જે કોઈને બેસવાની ઈચ્છા હોય એ બોલાઈ શકે છે ભાઈ. 200 રૂપિયા એક રામ ભરોસે મળ્યા છે ભાઈ. માતાજી ઘણું આપે એમને. 200 રૂપિયા રામ ભરોસે. હાલો, આજ પાંચમની આરતીના 1001 રૂપિયો. આજ પાંચમની આરતીના 1001 રૂપિયો. માતાજીના હવનનો ચડાવો 1001 રૂપિયો. માતાજીના હવનના જમણવારમાં જે કોઈને કઈ લખાવાની ઈચ્છા હોય એ લખાઈ શકે છે ભાઈ. આજ માતાજીની પાંચમની આરતીના 1001 રૂપિયો. આજ માતાજીની પાંચમની આરતીના 1101 રૂપિયો. શાબાશ, 1101 રૂપિયો.
મહેન્દ્રસિંહ રજુજી ભાટી, જે હાલ મારીને કૂવામાં રહે છે, એમના 1001 રૂપિયો. ભગવાન એમને ઘણું ઘણું આપે.
હાલો.